હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં જ મજામાં હશો. હું છું Rajesh પાટડિયા, બધાનું દિલથી હાર્દિક સ્વાગત કરું છું. બધા કેમ છો? મજામાં ને? તો આજે છે ધનતેરસ. નહીં નહીં, ધનતેરસ તો કાલે હતી, સોરી ભૂલાઈ ગયો. આજે છે કાળી ચૌદસ અને શું કે સત્તર ડોસી. તો સત્તર ડોસીની બધાને શુભકામના. અને દિવાળી આવે છે, તો દિવાળીની બધા મોજ કરશું. વિડીયોમાં બન્યા રહેજો. હવે માંડવી નીકળી ગઈ છે અલરમાંથી અને આજે માંડવી વીણવાની છે. તડકો ફૂલ પડી ગયો છે, તડકો. ઠંડી હવે ઉડી ગઈ, ટાઈટ હવે નથી પડતી. તો કે વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, બેઠા બેઠા માંડવી વીણે છે કે જો તમે પણ નવરા હોય તો આવો માંડવી વીણવા. અમારે બહુ માંડવી તૂટી છે, મજૂર જડતા નથી એક પણ. 450 રૂપિયા મજૂરી ચાલે છે. અને મજૂરી જુઓ, એક અહીંયા કામ કરે છે. તો 12 વાગી ગયા, બપોરા કરવા બેસી ગઈ હતી. હવે જેલે ઊભી થઈ છે, વીણવા માંડ, વીણવા માંડ માંડવી. આ એ આપણે લાંબા ટાંગા કરીને બેઠા હે, સાયો ભારી છે, તડકાના પગ ભરે છે. માંડ વીણવા. બોલ તો બોલ, માંડવી જાજી આવી, અહીંયા વીણાવજે. જોઈ લ્યો કેવી માંડવી દેખાય. તમને નહીં દેખાતી હોય, અમને દેખાય છે. કા તને દેખાય? તો સારું મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો, આગળ આગળ જોતા રહેજો. અમે માંડવી વીણવાનું કામ કરી. પગ બરે છે. આ કેવો બરે પગ? ચંપલ પહેરતી આવી જા, લેતી આવી. હજી અડધી કલાક છે, 12:30 વાગ્યા ટુકડા ખાવા જા હું અમે.
તો આજે છે 17 ડોસી ને કા શું કહેવાય, કાળી ચૌદસ, 17 ડોસી, સાદી ભાષામાં 17 ડોસી, અને આમ જોઈએ તો કાળી ચૌદસી. તો વિડીયોમાં જોતા રહેજો, અમે નાના એવા બ્લોગ બનાવીશું, કોમેન્ટ કરજો. અને આમ જુઓ, એડા નીચે આવું કરવું, એડાનું પાંદાડું આવી ગયું. બેઠા બેઠા માંડવી વીણવાનું હાલે છે. 450 રૂપિયા રોજ છે. તમારે પણ મજૂરી કામ ના હાલતું હોય તો કામે આવતા રહેજો. ફૂલ સુવિધા છે ચા પાણીની. ચા પાણી ઠંડુ પીતા હોય તો ઠંડુ પાછું, બાકી કામે આવો. 2 દીની ઓફર છે, 2-3 દી પછી તો વીણાઈ જાહે, પછી કાંઈ કામ નહીં, પછી કપા વીણવાને. હે શું કે હે, પછી દિવાળી આવી જાય. દિવાળી તો કાલે જ છે ને, કાલે દિવાળી છે. ફટાકડાનો મેળ આવી ગયો, કોક ફોર વ્હીલ વાળા નાખી ગયા તો ઈસ્તાબેનને મેળ આવી ગયો. 4 બોક્સ મૈડા ફોડવા, દિવાળી થઈ ગઈ કા. હા લ્યો, શું સુઈ થઈ ગયો.
એમ ના નખાઈશ નહીં.
તું ફોડ હરખાઈ. હા, બહુથી આમ પછાડાય તો જ ફૂટે.
માથે પાણો નાખી દે.
પાણો માર ના ફૂટે કાંઈ, એમાં બીવાર ના હોય કાંઈ,
પણ હરગી જાવ તો.
કાંઈ હરગી ના જાય એમાં, શું હરગી જાય?
આ હું ફોડું ફોડું.
અરે અરે બસ બીજો ફોડો ને નાઈ ગયું ઈ, એને રહેવા દો, બીજો ફોડ.
એમાં હાથું તો નાખતા ગયા તો.
હા, ફોર વ્હીલ વાળા કોક ઊભા રહ્યા હતા અને નાખી ગયા બોક્સ 4, ઝીણકા ઝીણકા, કેવડા કેવડા જો અવડા અવડા આવા બોક્સ પોપઅપના. હા, 4 બોક્સ નાખી ગયા.
અને પડી ગયા નીચે.
રોડ નાકા ના પડી નતા ગયા, નાખતા જ ગયા તો હું લેતો આવ્યો. છોકરીઓને મજા આવી ગઈ કા દિવાળી. તો મિત્રો, કેવો મસ્ત મજાનો છાંયો હે, બપોરે અંદર આવી જાય એવો હાઈ ક્લાસ, પણ મને તો ના આવી, મોબાઈલ જોતો હતો એટલે ઓલીને આવી ગઈ હતી, તેને ઉઠાડી. હવે જાય છે માંડવી વીણવા. તો આપણે એટલા જાય છે માંડવી વીણવા. તડકો એમ પડે છે એટલે ઢીંઢું દુખે, વાંકા વાંકા માંડવી વીણી, પગ દુખે, એવું બધું થાય છે.
અને ચાલ્યા કરે. થોડાક દી હોય તકલીફ, પછી વળી થોડું પડી જશે. એવું કંઈક હોય કામ. વિડીયોમાં બન્યા રહેજો. માંડવી અમે વીણી. તો આપણે બેઠા બેઠા માંડવી બેઠા જઈશું, બેઠા બેઠા બહુ મજા આવે. તો હાલો મિત્રો, આપણે હવે સાયકલ ને જો કામ બામ હાલે છે એવું જો બાકી ગઈ. કેમ વહી ગઈ? બોલતો ઈસ્તા, અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો કેતો, અને ટાટા બાય બાય કેતો સતર ડોસી.
ઉભા રહેજો.
ઊભા રહેજો. હાલો ઊભો. શું કરવાની હો તું?
સાયકલ આમે ગાડી આવજો.
રેડી?
લાઈક કરજો, શેર કરજો, તમને સબસ્ક્રાઇબ કરજો.
જીબડો કાઢે વાહે કાઢતા.
અમારા વિડીયો જોતા રહેજો.
હા, અમારા વિડીયો જોતા રહેજો અને કોમેન્ટ કરજો કેતા.
કમેન્ટ કરજો અને
હા, okay, tata bye bye see you કેતા.
વ્યૂ.
એમ કહી દે, tata bye bye see you કેતા.
Tata bye bye see you. અમારો વિડીયો જોતા રહેજો, નતર મારી નાખીશ તમને.
<laughs>